ટન ટન. હાલો, શું લાવ્યો છું? વિચારો વિચારો. આજે તમારે રસોઈમાં શાક નથી બનાવવાનું. <laughs> ક્યાંથી લાવ્યો છું? ક્યાંથી લાવ્યો છું?
બ્રિટિશમાંથી.
ઓહો, તમને કેમ ખબર પડી?
ખબર પડી જાય.
એમ તો હોશિયાર છો, ખબર પડી જાય. અહીંયા લખેલું છે એટલે બ્રિટિશ નેચરલ ફેમિલી રેસ્ટ્રો ઊંધિયું લાવ્યો છું. ખોલો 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 ખોલો. દોસ્તો, બ્રિટિશની અંદર જ્યારે પ્રસંગ હોય ને, કોઈ પણ પ્રસંગ હોય ત્યારે જે ફૂલ ડિશ પાર્ટી સામેવાળી જ્યારે પસંદગી કરતી હોય ને, ત્યારે બ્રિટિશનું ઊંધિયું તો ડિશની અંદર રાખે છે. ગુજરાતી ઊંધિયું અને ગુજરાતી દાલ ભાત ખૂબ લાજવાબ ટેસ્ટી હોય છે. તમારે પણ અવારનવાર પ્રસંગ કરવાનો થાય, બ્રિટિશની અંદર જાઓ તો આ ગ્રીન ઊંધિયું તો ત્યાં રાખજો છો. તમારા જે મહેમાન આવશે ને એમને મજા આવી જશે. અને આજે મારી ઘરે રસોઈમાં શું બનાવ્યું છે, શું તૈયારી છે એ તમને દોસ્તો બતાવી દઉં છું. આજે અમારા બેન આવ્યા છે, ભાણિયાભાઈ આવ્યા છે, મામા મહિનો ચાલે છે, તો શું બનાવ્યું છે જોવો દોસ્તો. સરસ મજાના સમોસા, આ બાજુ છે ઈદડા, આ બાજુ રસ, વાહ ભાઈ વાહ. અને આ બાજુ રાઈસ છે સરસ મજાના, અને આ બાજુ દાળ. હવે પાપડ ને અથાણા ને એવું બધું તૈયાર હમણાં થોડી વારમાં કરશું ને ગરમા ગરમ રોટલી સાથે આનંદ લઈશું. ગરમા ગરમ રોટલી બનાવો ફટાફટ. દોસ્તો, આ ટાઈપના હેતલ કુમારના વિડીયો હોય છે, તમને પસંદ આવે તો શેર કરતા રહેજો. એક મનોરંજનના હેતુથી વિડીયો બનાવતા હોઈએ છીએ. ટાટા બાય બાય કરો દોસ્તોને. Tata bye bye, thank you.